નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ 12મો મહિનો 2023 ને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર ધાણામાં ઘટાડો જોવા મળેલો છે મિત્રો. આવકમાં મિત્રો જો આવક અત્યારે થોડીક જ દેખાય છે મિત્રો, વધારે વકલ પેન્ડિંગ જોવા મળી રહ્યા છે. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. નવા બ્રિજ પાસે પીપર પાસેથી લેવામાં આવેલું છે. જો મિત્રો આ પીપરનું ઝાડ છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે ફરીવાર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે બજારમાં. મિત્રો જે એવરેજ બજારની વાત કરું તો મિત્રો એવરેજ બજાર છે તે મિત્રો 1350 રૂપિયાથી 1371 રૂપિયા સુધીનું એવરેજ બજાર જોવા મળી રહ્યું છે. અને મિત્રો નબળા માલની વાત કરું તો નબળા માલમાં 1000થી 1200 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો સુપર ક્વોલિટી હોય તો 1400 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો આજનું આવું બજાર છે. મિત્રો આજે મિત્રો જાજી મંદી જોવા મળી રહી છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો તમને ડેલી તેજી મંદીના ભાવ મળતા રહેશે, જેથી મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. 1401, 1401, 1401 ભાવ થયો છે મિત્રો. ધાણી છે 1401, ઈગલ પ્લસ કલરમાં ક્વોલિટી સારી. 1371, 1371 ભાવ થયો છે મિત્રો. ધાણા છે ઈગલ કલરમાં 1371.
99 મૂકી દે, 99.
EM number 40.
1361 ધાણી છે 1361 ઈગલ કલરમાં મિત્રો, અમુક દાણો ડેમેજ છે મિક્સમાં.
એ કુબા, એ કુબા, એ હાલો હાલો
હાલે સાલ 1351. હાલે બારે ક્યાં ગયો
હાલો હાલો
રામદેવ? 1351માં શું જાય?
હાલો. આમાં કઈ ડંખ બંક કઈ નથી. આ શું છે?
હાલે
બાકી ડંખ નથી હો કુબા. હાલ્યો,
21, હાલ 1321.
ડંખની જવાબદારી આવી.
હાલ હવે જોઈએ 1321 લખ 13 31 41 51 લખ 1351માં શિવમ.
પૂછી દે. હાલો હાલે, પૂછી લો.
1351 ધાણા છે 1351 ઈગલ કલરમાં છે, થોડીક મીડિયમ ક્વોલિટી.
1371માં લખો શિવમ.
1371 ધાણા છે ઈગલ કલરમાં 1371, ફાયડો મિક્સમાં છે, અમુક દાણો ડેમેજ છે.
હાલ છે હવે 1371. 1371 રૂપિયામાં લખી એમાં આપણે કેવું ભાઈ શ્રીનાથ કરી દે, શ્રીનાથ.
1371 ધાણા છે મિત્રો 1371 ઈગલ કલરમાં છે.
હા લખી લે હજારમાં.
હાલે જોઈશે હજારમાં રામદેવ કરે
1000 પૂરા મીડિયમ ક્વોલિટી ડંકવાળા ડિસ્કલર છે મિત્રો, ડંકવાળા.
31, 41, આ 1341 રૂપિયામાં
જો મિત્રો, આના 1341 ઈગલ કલર છે મિત્રો, આમાં ડંક મિક્સમાં છે. જો આવી રીતે બજાર આજે ચાલે છે. આજે બજાર બહુ ઢીલું જોવા મળી રહ્યું છે.